હેલો ફ્રેન્ડ્સ, આપનું સ્વાગત છે તમારી પોતાની ચેનલ અનંત અપડેટ્સમાં. આજના વિડીયોમાં આપણે જોઈશું ધોરણ દસની હિન્દીની blueprint અને મોડલ પ્રશ્નપત્ર. તો મિત્રો, આ વિડીયો અંત સુધી જોજો, જેથી પરીક્ષા આપતા પહેલાં પહેલાં તમને ઘણી બધી ઇન્ફોર્મેશન મળી જશે. તો મિત્રો, હજુ તમે પણ સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લો અને આ વિડીયોને પણ લાઇક કરજો, શેર કરજો. તો મિત્રો, હવે આપણે જોઈ લઈએ blueprint. તો મિત્રો, પદ્ય વિભાગમાંથી ટોટલ પચીસ ગુણનું, ગદ્ય વિભાગમાંથી પચીસ ગુણનું, જેમાં પાર્ટ એમાં પંદર ગુણ અને પાર્ટ બીમાં દસ ગુણનું પૂછાશે. વ્યાકરણના ટોટલ વીસ ગુણ અને પત્ર સંચાર માધ્યમ એટલે કે પ્રયોજક પ્રયોજનમૂલક Hindi તેના ત્રણ ગુણ અને લેખન નિબંધ વિચાર વિસ્તાર અને સાર લેખનના સત્યાવીસ ગુણ હશે. તો મિત્રો, જોઈ લઈએ વ્યાકરણ વિભાગમાં કયા કયા ટોપિકનો સમાવેશ થશે. તો ટોટલ દસ ટોપિક છે, જેમાં સમાનાર્થી, વિરુદ્ધાર્થી, સંધિ, સમાસ, વિશેષણ, કર્તૃવાચક સંજ્ઞા, ભાવવાચક સંજ્ઞા, શબ્દ સમૂહ કે લીએ એક શબ્દ, મુહાવરે, કહાવતે, બધું જ બે બે ગુણનું હશે. એમ ટોટલ વીસ ગુણ એમસીક્યુમાં પૂછવાના છે, એટલે બહુ જ સરળ થશે. અને આ બધું તૈયાર કરજો તમે સ્વાધ્યાયમાંથી, દરેક સ્વાધ્યાયની પાછળ આપેલું જ હશે, તેમજ શબ્દાર્થ કરી લેજો. ત્યારબાદ જોઈએ વિભાગ બી એટલે કે પાર્ટ બી. તો પાર્ટ બીમાં વિભાગ એમાં ટોટલ પદ્ય વિભાગ અને ગદ્ય વિભાગના પ્રશ્નો હશે, જે તમારે કરવાના છે તૈયાર. અને વિભાગ બીમાં હશે પત્ર લેખન તેમજ ટિપ્પણી પૂછશે અને વિચાર વિસ્તાર. વિભાગ સીમાં તમને પૂછશે, એક ફકરો આપેલો હશે અને એમાંથી ચાર પ્રશ્નો હશે અને ત્યારબાદ અહેવાલ લેખન. વિભાગ ડીમાં એક કહાની એટલે કે વાર્તા અને નિબંધ પૂછશે. એટલે તમારે આટલું તૈયાર કરવાનું છે, બરોબર. નેક્સ્ટ જોઈએ પેપર. તો મિત્રો, મોડલ પેપરમાં જોઈએ તો કેવા ટાઈપના એમસીક્યુ પૂછાતા હોય છે એ તમને નીચેની લિંક ઉપરથી પણ મળી જશે ડિસ્ક્રિપ્શનમાં, અને તમારી ગાઈડ હોય તો ગાઈડ અપેક્ષિતમાં પણ પાછળ આપેલું જ હશે. તો સૌથી પહેલાં જોઈ લઈએ તો કવિ કવિ કોણ છે? તો કવિનું પણ પૂછે એટલે તમારે બધા જ ગદ્ય અને પદ્ય વિભાગના કવિઓનું નામ એકવાર વાંચી લેવાના, એટલે તમને આઈડિયા આવી જાય. જો કોઈ પૂછાઈ જાય તો તમને તરત ખબર પડી જશે. બાકી બધા કોઈ કોઈ વાર અર્થ પણ પૂછી લે કોઈ પણ શબ્દનો, એ પણ તમને પૂછાઈ શકે છે. ત્યારબાદ કવિઓના ઉપનામ પણ પૂછાઈ જાય છે, જેમ કે અહીંયા જુઓ તમે નવમો પ્રશ્ન, નિમ્નલિખિત કવિઓ મેં સે કિસકા ઉપનામ નવીન હૈ? તો આવી રીતે પણ પ્રશ્ન પૂછાઈ શકે છે. આખું પેપર નીચે જોઈ લેજો લિંક ઉપરથી. સ્વાદ જે વ્યાકરણના એમસીક્યુ છે એ પણ પૂછેલા જ છે. ત્યારબાદ જોઈએ પાર્ટ બી, તો એમાં વિભાગ એમાં પણ આ રીતે પ્રશ્નો છે. અહીં ચેપ્ટર્સનું નક્કી નથી કે કયા ચેપ્ટરમાંથી કયા પ્રશ્નો પૂછાશે, કારણ કે ભાષાના વિષયોમાં એવી રીતે ચેપ્ટર વાઇઝ ગુણભાર આપતા નથી, ટોપિક વાઇઝ ગુણભાર આવે છે.
ત્યારબાદ વિભાગ બીમાં જોઈ શકાય છે કે પત્ર છે, ટિપ્પણી છે અને વિચાર વિસ્તાર છે. વિભાગ સીમાં જો ફકરામાંથી ચાર પ્રશ્નો પૂછેલા છે, એમાં તમારે જવાબ આપવાના છે અને ત્યારબાદ છે અહેવાલ, કહાની અને નિબંધ. તો મિત્રો, આ રહી તમારું પૂરેપૂરું પ્રશ્નપત્ર અને blueprint. જો મિત્રો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરી લો અને સબસ્ક્રાઈબ કરી લો. And thanks for watching. Good bye.